જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલ તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું એક વર્ષ માટે આપણે સ્ટોર કરી શકીએ એવું અથાણું બનાવવાનું છે ગોળ કેરીનું. તો જોઈ શકો છો, એકદમ લાલ ચટાક અથાણું આપણું તૈયાર થયું છે. તો આપણે પહેલાં મસાલો તૈયાર કરીશું એનો. તો જો આપણે મેં અહીંયા ચીરિયાને કટિંગ કરીને હળદર મીઠાવાળા કરીને એક રાત માટે મૂકી દીધા હતા અને જો સુકાઈ ગયા છે સરસ. તો આપણે એને સાઈડ પર લઈને એક બાઉલ લઈ લીધું છે મેં અહીંયા, અને એની અંદર આપણે 150 ગ્રામ જેટલા રાઈના કુરિયા લેવાના છે. અને મેં એને મિક્સરમાં થોડા કર્સ કરી લીધા છે કે બહુ મોટા મોટાના થોડા મીડિયમ થઈ જાય. હવે એને આવી રીતે આપણે પાથરી લઈશું. અને 100 ગ્રામ આપણે મેથીના લીધા છે. મેથીના પ્રમાણ આપણે થોડું ઓછું રાખવાનું છે. એને પણ આવી રીતે એની ઉપર આપણે નાખી દઈશું. અને 30 ગ્રામ જેટલા મેં અહીંયા ધાણાના જે લીધા છે, કે ધાણાના કુરિયા આપણે ઓછા જ લેવાના છે, નહીં તો આપણું અથાણું કાળું થઈ જાય છે અમુક ટાઈમ જતાં. એ બધી વસ્તુને આવી રીતે આપણે પાથરી લઈશું. હવે એની અંદર આપણે બીજા મસાલા કરીશું. તો મેં અહીંયા લવિંગ લીધા છે. લવિંગ આપણા આધારે તમે નાખી શકો છો. અહીંયા 3થી 4 ચમચી જેટલી મેં વરિયાળી લીધી છે, એને ઉમેર્યું છે. અને સૂકા કાશ્મીરી લાલ મરચાં છે એ ઉમેરવાના છે આપણે. તમે સાદા મરચાં પણ ઉમેરી શકો છો. અને મરી ઉમેરવાના છે. મેં કાશ્મીરી લાલ મરચાં ઉમેરવાનું કારણ એ છે કે એમાં કલર સરસ આવે છે. હવે એની અંદર આપણે હિંગ ઉમેરવાની છે. મેં અહીંયા દાબાની હિંગ લીધી છે. હિંગનું પ્રમાણ થોડુંક આપણે વધારે રાખીશું. અને અહીંયા 2 ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે. આ અથાણું તમે એક વર્ષ માટે એકદમ સરસ રહે છે. અને આપણું મીડિયમ ગરમ કરેલું તેલ છે, બહુ ગરમ કરેલું તેલ આપણે નથી લેવાનું. બધા કહે છે ગરમ, જો મીડિયમ ગરમ તેલ છે એને નાખીને આપણે 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને મૂકી દેવાનું છે. વધારે ગરમ તેલનો ઉપયોગ નથી કરવાનો આપણે, કે આપણે એને સ્ટોર કરીને મૂકવાના છે એટલે. જો હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી એને થવા દઈશું. કે બહુ ગરમ તેલ નાખીએ ને તો આપણા રાઈના કુરિયા બળી જતા હોય છે. હવે મેં અહીંયા રામદેવનું 100 ગ્રામ મરચું લીધું છે, તીખું લીધું છે, એનો ઉપયોગ કર્યો છે. તમે ઘરમાં પણ કોઈ બી. અને આ કાશ્મીરી લાલ મરચું છે એ મેં 50 ગ્રામ લીધું છે, એ ઉમેરવાનું છે. અને મીઠું, કે આપણે ગોળ કેરીનું અથાણું બનાવવાના છે એટલે મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે, ઓછું પણ નહીં અને વધારે પણ નહીં, એવી રીતે રાખવાનું છે. હવે આની અંદર મેં છીણીને ગોળ લીધો છે 400 ગ્રામ જેટલો, કે મારી કેરી છે 2થી 2.5 કિલો કેરી છે એટલે આપણે મેં 400 ગ્રામ જેટલો ગોળ ઉમેર્યો છે. હવે આ ગોળને આપણે ઓગળે ત્યાં સુધી થવા દીધું છે. હવે આને અંદર આપણે કેરીના કટકા ઉમેરી દેવાના છે કે જે સુકાઈને મેં તૈયાર કરીને મૂકેલા હતા. અને આને હાથ વડે મિક્સ કરવાના છે. જો હાથ વડે મિક્સ થશે ને એકદમ સરખી રીતે મિક્સ થઈ જશે બધું. જો એકદમ સરસ બધો જ મસાલો આપણા કેરીના ચીરિયા ઉપર ચોંટી ગયો છે એકદમ સરસ રીતે.
હવે આની અંદર આપણે તેલ ઉમેરી દઈશું થોડુંક. હવે એને આપણે ગોળ ઓગળી જાય તે અંદર ઢાંકીને મૂકી દીધું હતું. તો જો, એકદમ સરસ આપણું ગોળ કેરીનું અથાણું લચકાદાર તૈયાર થયું છે. ના રસો પતલો કે ના જાડો, મીડિયમ રસો તૈયાર થયો છે. આ કેરીનું માપ એકદમ કમ્પ્લીટ છે. 2થી 2.5 કિલો કેરી માટે તૈયાર છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરો, લાઇક કરો, શેર કરો.